Jammu Kashmir border પર રહેનારા કેટલાક પરિવારોને એકબીજાથી જોડતી પૂંછ રાવલકોટ બસ સેવા મહત્વની છે. બસ સેવા બંધ થવાથી પ્રવાસીઓએ જણાવ્યું કે કેટલાક દિવસથી border ને સીલ કરી દેવાથી ફસાઈ ગયા હતા, પણ તેમને પૂરો વિશ્વાસ હતો કે સરકાર આ મામલે કોઈને કોઈ રસ્તો નીકાળશે.
कोई खौफ नहीं खाया जी, हमको मालूम है कि ये गवर्नमेंट हमको बचाएगी आपने घर। बिल्कुल ये हमें तसल्ली थी बहुत बुरी कि अच्छी तसल्ली है कि गवर्नमेंट अच्छी है हमारे साथ, हमको बचाएगी घर में।
કસ્ટોડિયન અધિકારી અબ્દુલ હામિદના જણાવ્યા મુજબ બસ સેવા ફરીથી શરૂ કરાઈ તે હકારાત્મક છે, જેના કારણે લોકોને border પાર કરવામાં સરળતા રહેશે અને આના કારણે બે દેશ વચ્ચે થઈ રહેલા વ્યાપારને પ્રોત્સાહન મળશે.
ये बड़ा अफसोसनाक है कि ये बड़ा पुरअमन यहाँ से जो पाँच सालों से दो हज़ार पाँच छः छः से जो है यहाँ से क्रॉसिंग हो रही थी और ट्रेड जो है तीन सालों से बड़ा अच्छा चल रहा था। तो ये जो सीज़ फायर वायलेशन हुई है, बड़ी अफसोसनाक है। तो इससे इसका बुरे असरात पड़े हैं ट्रैवलिंग ट्रैवल पे भी और ट्रेड पे भी। तो अब ये आज रिज्यूम हो रहा है, तो हम उम्मीद कर रहे हैं कि ये आइंदा ऐसे वाक़यात और ना हो।
ઉલ્લેખનીય છે કે પૂંછ સેક્ટરની કૃષ્ણા ઘાટીમાં પાકિસ્તાની સૈનિકોએ પાંચ વખત સીઝ ફાયરનું ઉલ્લંઘન કરવાથી તે વિસ્તારમાં તણાવ થયો હતો. ત્યાર પછી એલઓસી વેપાર બંધ થયો હતો અને પૂંછ રાવલકોટ બસ સેવાને પણ બ્રેક વાગી હતી. Bureau report, V T V.